જય હિન્દ સાથી મિત્રો, TET one ભરતીમાં થયું છે એક મોટું કૌભાંડ, ગોટાળો સમજીએ તો મિત્રો અહીંયા જોવા મળી રહ્યું છે. મહત્ત્વની ટ્વીટ છે એ જાહેર થઈ છે. ઘણા એવા ઉમેદવારો છે જેમનો અહીંયા ભોગ લેવાતો જોવા મળી રહ્યો છે. મિત્રો, આ જે એક પારદર્શિતા તરીકેની ભરતી જોવા મળી હતી તો એ ભરતીમાં આવડા મોટા છબડા કેવી રીતે થાય? તો મહત્ત્વની જાહેરાત જોવાનું ભૂલશો નહીં. તમે પણ મિત્રો tat ટેટના ઉમેદવારો છો, ભાવિ હોઈ શકો છો અથવા તો વેઇટિંગ લિસ્ટમાં પણ તમે હોઈ શકો છો. તો મિત્રો, તમામ માટે આ અપડેટ છે, ખાસ રહેવાની છે. વિડીયો ખાસ અંત સુધી નિહાળશો. ચેનલ ઉપર નવા હશો મિત્રો, ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી નાખજો, બેલ આઇકન પ્રેસ કરજો, જેથી તમામ પ્રકારની અપડેટ નોટિફિકેશનની થ્રુ મળતી રહે. તો મિત્રો, શું અપડેટ છે એનું ઉપર થોડી ચર્ચા કરીએ તો યુવરાજસિંહ જાડેજા છે, આપણા યુવા નેતા છે, એમને ટ્વીટ આવી છે કે vidhyshayak ભરતી ધોરણ એકથી પાંચમાં જે વેઇટિંગ લિસ્ટમાં પારદર્શિતા અને ન્યાયિક પ્રક્રિયા બાબતે ઉમેદવારોની અહીંયા માંગ ઉઠી છે. ઉમેદવારો આંદોલન કરવા ઉપર ઉતર્યા છે. મિત્રો, એનું કારણ એ છે કે મોરબી જિલ્લા જેવી વિસંગતતાના કારણે અન્ય જિલ્લાઓમાં પણ હોવાની પ્રબળ શક્યતા છે. જે મોરબી જિલ્લાની જે પહેલાં જગ્યાઓ હતી છતાં પણ બીજી જે જગ્યાઓ જાહેર કરી છે, તો તમામ જિલ્લાઓની બેઠકોને પુનઃચકાસણી કરવી જોઈએ. તાજેતરમાં જે ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ દ્વારા ધોરણ એકથી પાંચની પ્રતીક્ષા એટલે કે વેઇટિંગ લિસ્ટ મિત્રો બહાર પાડવામાં આવ્યું હતું. એ વેઇટિંગ લિસ્ટમાં અહીંયા આપણને વિસંગતતાઓ જોવા મળી રહી છે. તો એ લિસ્ટમાં મિત્રો ખાલી જગ્યાઓની વિગતો જાહેર કરવામાં આવી છે, પરંતુ મોરબી જિલ્લામાં જાગૃત ઉમેદવારોની રજૂઆત બાદ એ રીતે ખાલી જગ્યાઓમાં તેરથી વધીને એકવીસ એટલે કે આઠ બેઠકોનો સુધારો થયો છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આઠ બેઠકો છે કેટલી ઇમ્પોર્ટન્ટ છે. આઠ એવા બેઠક ઉપર એટલે કે આઠ એવા નવા ઉમેદવારોનું અહીંયા સિલેક્શન થઈ શકે છે. તો આવા તો ઘણા એવી બેઠકો હશે મિત્રો જે વિસંગતતાને કારણે આપણને નથી જોવા મળી. તો ખાસ ઉમેદવારોની એક માંગ છે કે ફરી રીચેકિંગ થવું જોઈએ અને નવેસરથી જાહેરાત કરવી જોઈએ કે આ કેટલું એમાં સાચું છે, શું આમાં કોઈ ગોટાળો થયેલો છે. તો મિત્રો, આ હતી અપડેટ. આવી જ લેટેસ્ટ નવા ન્યૂઝ જાણવા ખાસ મિત્રો બનાવી રહેજો અને નવી કે લેટેસ્ટ નવા ન્યૂઝ મળતા ચોક્કસ માહિતી આપવામાં આવશે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.